જય શ્રી રાધે રાધે કૃષ્ણ અને જય સિયારામ ભાઈ. આજનો બ્લોગ છે આપણે અત્યારે સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે રામનવમી છે, તો તમને બધાને મારા તરફથી Happy Ram Navami. અને જો અત્યારના સવારના પોરમાં ભાઈ આજે આપણે રામનવમી છે તો થોડાક કે મંદિરે જઈ આવીએ અને શ્રી રામ ભગવાન છે એના દર્શન કરાવીએ કરાવીએ અને હું પણ કરી લઉં, કારણ કે આપણે ઘર મંદિર છે એ ઘરની એકદમ બાજુમાં જ આવેલું છે, તો આપણે એ મંદિરની છે એ શ્રી રામ ભગવાનના દર્શન કરી આવી. તો ચાલો ભાઈ આપણે મંદિરે. તો ભાઈ આ છે આપણા શ્રી રામ ભગવાનના દર્શન અને બધાને બસ જય સિયારામ. અને ચાલો આપણે બીજા ભગવાન છે એના પણ આપણે આવા દર્શન કરી લઈએ એમ કે.
ચાલો ભાઈ, આપણે દર્શન કરી લીધા શ્રી રામ ભગવાનના અને ઘરે જઈએ છીએ. ચાલો ભાઈ, થોડાક દિવસ પહેલા આપણે જોયું હતું કે વાયટું બનવાની પ્રોસેસ હતી, તો આજે શું પેકિંગનું કામ આલે હે ભાભી?
હા, આજે પેકિંગનું કામ હાલે છે.
જો અમારે ભાઈ આજે આ વાયટું છે એનું પેકિંગ અમે ઘરે જ બનાવીએ અને વેચીએ, ઘરની દુકાનમાં વેચવાની.
ઘરની જ દુકાનમાં વેચે.
આ મદદ કરાવવાવાળા ચોટલી વાયટુના પેકેટ અમારે બની ગયા હે એમ કે. શું આજે તો રામનવમી છે ને આપણે,
હા હો, આજે તો રામનવમી છે.
તો શું આજે કાંઈ સ્પેશિયલ હે આપણે જમવાનું એમ કે?
જમવામાં આજે બપોરે સકરિયાનો શીરો છે.
સક્કરિયાનો શીરો ભાઈ આજે આપને જમવા મળવાનું છે. હાલો ભાઈ, તો આપણે હવે જમવા ટાણે પહોંચી જાહું એમને સૂકી ભાજી ને. ચાલો ભાઈ, અત્યારે આપણે મંજુમાની ઘરે પૂછી ગયા પૂછી ગયા નહીં સોરી પહોંચી ગયા છીએ. તો આપણે મંજુમાને પૂછીએ કે ભાઈ આજે રામનવમી છે તો શું એને જમવાનું બનાવ્યું અને જો કાંઈ એની નાનપણની એવી યાદો હોય રામનવમીની તો એ આપણે એને પૂછીએ. અમારા નાની નાની છોકરીઓ પ્રસાદી વેચવા આવી છે.
માથું તો જો.
કેવું રહ્યું માથું પેન મારો? ઓહો. ચાલો જો ભાઈ, મંજુમા સાડી ભરવા બેસી ગયા. કા મંજુમા, હું કયો મંજુમા, આજે રામનવમી છે તો કાંઈ જમવાનું શું બનાવ્યું હતું?
આજે રામનવમી છે, રામનવમી અમે રહ્યા છે અને સકરિયાનો શીરો બનાવ્યો.
સૂકી ભાજી બનાવી, દહીં, છાશ એવું બધું હતું જમવામાં.
આજે રહ્યા છો તમે રામનવમી?
હા, રામનવમી રહ્યા છે.
જો મંજુમાં રામનવમી રહ્યા પણ મારા જેવા કઈ રહ્યા નથી ભૂખડ. તો હું મંજુમાં તમને કઈ તમારા નાનપણના દિવસો યાદ છે રામનવમીને લઈને એમ કે?
રામનવમી ને તો બહુ જાજુ યાદ નથી, પણ એ ખબર છે કે રામનવમી દિવસે આ રામ મહિમા બહુ જ છે એમ કે રામનવમીનો.
અમારા તરફ ને અમારા તરફથી હેપી રામનવમી. ક્યાં હાલો પછી મળ્યા. ચાલો ભાઈ, મંજુમાને તો પૂછી લીધું, પણ હજી અમારા ઘરના એવા ઘણા સદસ્ય છે જેને મારા મારા પપ્પા છે એને અમે સ્પેશિયલી પૂછ્યું કે આજે રામનવમીનું, કારણ કે અમારા ઘરમાં એક રામનવમીને લગતી એક નાની એવી સ્ટોરી છે, તો કદાચ એ તમને આજે કહેશે એમ કે. ચાલો ભાઈ, અત્યારે રાતના દસ વાગી ગયા છે અને મારા પપ્પા છે એ ફરાળ કરવા પહોંચી ગયા છે. તો ચાલો ભાઈ, આપણે એના જે પૂછીએ કે ભાઈ એ નાનપણ છે એનું, એમાં જે રામનવમી છે એ એની કાંઈ એવી યાદી છે જે ખાસ કરીને હોય એમ કે, તો આપણે એને પૂછીએ. ચાલો ભાઈ. જો ભાઈ અમારા મનસ્વીબેન છે એ સૂઈ ગયા અને ચાલો ભાઈ મારા પપ્પા છે એ જમીને રેડી થઈ ગયા છે, તો આપણે એને પૂછીએ કે ભાઈ આજે રામનવમી છે તો તો પપ્પા તમારે શું કાંઈ રામનવમીની નાનપણની કાંઈ એવી યાદી હોય તો કયો જી અમને.
રામનવમીમાં અમે નાના હતા તે અમારે એક ડોહીમાં હતા એ ઓફ થઈ ગયા હતા. અને રામનવમીને અમે નાના નાના હતા તે રામનવમી રહેવા હારું થઈને બધા ગાજર લેતા. રામ કે રામનવમી છે એટલે આજ ગાજર.
જો ભાઈ મારા પપ્પા એમ કે કે આ ખાલી રતાળા ગાજર ખાવા હાટું થઈને એ એમ કે કે અમે કે નાનપણમાં એમ કે આ રામનવમી રહેતા ખાલી ગાજર ખાવા હાટું. જો કે અત્યારે તો આપણે એમ કે એમને મળી જાય ખાવો
પેલા ગાજર રામનવમી હોય તે જ ગાજર મળતા હતા. આ સિવાય ગાજરનું કોઈ એવું કરતું નહીં કે હાલો ગાજર ખાવા છે એવું.
ત્યારે ભાઈ જો રામનવમીમાં જ ગાજર મળતા, ઓમ ખાવા ન મળતા. અને અમારા જે ગઈઢીમાં હતા એ એમ કે આંખે એમ કે આંધળા હતા ને કા બાપા, કેવી રીતે આ એનું આપણે
હા, એ પાણી સીંચવા ગયા અને વાયમાં પડી ગયા હતા. આપણે દળમાં રહેતા અમે ઓયડીએ પેલની ન્યા.
એ દળમાં રહેતા અને શું એ આંખે એમ કે આંધળા હતા અને પાણી લેવા ગયા હતા રામનવમીના દિવસે જ કૂવામાં ભરવા ગયા હતા અને કૂવામાં જ કૂવામાં જ પડી ગયા હતા કા
હા, કૂવામાં પડી ગયા ને એમાં જ એનું મૃત્યુ થઈ ગયું હતું. એટલે રામનવમી એટલે અમે પછી દર ફેરે રહી છે એના વાંહે કે ભાઈ એના શાંતિ મળે.
કૂવામાં જ પડ આત્માને શાંતિ આપે એમ કે કે જો ભાઈ અમારે રામનવમી છે એટલા માટે મહત્વ છે, કારણ કે મારા પપ્પા છે એના ગઈઢીમાં થતા એમ કે જે કૂવામાં એમ કે પાણી ભરવા જતા હતા અને એમાં કૂવામાં જ એમ કે એક્સિડન્ટલી એમ કે નીચે પડી ગયા કૂવામાં જ એમ કે
નકર એ એકલા હતા તો એ પૂછતું નહીં તોય પણ રોટલા કરતા અને બધું રાંધી લેતા, પૂછતું નહીં તોય.
એ
અને શેઠ હાલીને સ્ટેશનમાં વયા જતા એ.
રેલવે સ્ટેશન
હા, રેલવે સ્ટેશને એકલા વયા જતા, પૂછતું નહીં તોય.
જો આંધે આખે આંધળા હતા તો એમ કે સ્ટેશન વયા જતા એમ કે
અને એંસી વર્ષની ઉંમર એ તો એ દાંત એના એવા ને એવા હતા, કર્યું જેવા.
કર્યું છે. ચાલો ભાઈ, જો અમારા માટે આ રામનવમી એટલા માટે એમ કે ખાસ છે એમ કે, તો ચાલો પછી મળ્યા.
તો ભાઈ એટલા માટે રામનવમી છે એ અમારા ફેમિલીમાં થોડીક એટલા માટે થોડીક ઇમ્પોર્ટન્ટ છે. જોકે બધાયના ફેમિલીમાં હોય જ, પણ અમારે એમ કે મોસ્ટલી એમ કે ઘણી બધી એવી રામનવમીને હારે એમ કે મેમરી છે એ એમ કે જોડાયેલી છે એને. અને બસ આજનો દિવસ પણ અહીંયા પૂરો થાય છે. તો તમને બધાને પણ ગુડ નાઇટ અને બાય બાય અને જય સિયા રામ.